લે હા, બસ.
ચા કરાવું તને ભાઈ.
ગાડીમાંથી એમ જ કર્યું.
એ તો આમાં દીકો આમ જો, આમ જો,
હવે સન્માન બેસ ન કલે દૂધ ન બનાવ.
આમાં દીકો આમ જો, અરે આમ જો, એ પીપી કરાવો યાર. કોને ધોકાવાના છે? હે હમણે હા ભાઈ મમ્મી. હેલો આવરી, welcome to my new vlog. મારા દીકરીયાને કોઈ હાચવતું નહોતું અત્યારે, કોઈને દૂધ પૂછ્યું નહોતું,
ઓહો, અમારો તો મોટો ગોપાળો કઈ નાખ્યો.
ઓહો દીકરી,
એટલે હવે એ ખીજાવાના છે. કોને કોને ખીજાવું મારો દીકો તારે? કોને ધોકાવાના છે? હે હમણે હા ભાઈ મમ્મી, બે બેયને ધોકાવાના છે.
હે? હવે તું શરદ કાકા તને આંગળી ખીજાતા હતા.
શું કરતા હતા તને? તને શું કરતા હતા? શું કરતા હતા તને? હા, નહોતા હાચવતા નહોતા? શું કહેતા હતા તને?
અમારે તો હાવ પોપકોર્ન બનાવી નાખે બધા વિડીયોમાં, હાસવતા નથી એમ.
મને દવા બતાતો.
એલા અમારું હું લેવા નામ લેશો બાપા, એમે તને ક્યાંય પાતા નથી.
દવા પાતા હતા મારા દીકરીયાને દવા પાતા હતા. ખબરદાર કોઈ દવા પાઈ છે તો બધાને ધોકાઈ નાખી હું કહી દે.
ભાઈ શરદ કાકા
બધે દવા પડી.
ક્યાં
બધાને ધોકાઈ નાખ્યું, ખબરદાર કોઈ દવા પૈસે તો શિવભાઈને
અમાર નામ કે છે વીડિયો
આ જોતો ખરા.
કહી દે, કહી દે, દૂધ દઈ દે મારું, કહી દે. છોકરો ભૂખો છે કે
વીડિયો બનાવેલા પછી દૂધ બનાવ.
ભૂખ ભૂખ
નહીં, છોકરા મારું નામ કીધું ને વિડીયો માં, આવે દૂધ નથી દેવું છોકરા.
ભૂખાય છે ને મારો દીકરો. દવા નહીં, મારે હાથમાં છો, તું ટેન્શન નહીં લે. દવા આપે
લે આ લે,
દવા દૂધ
ધોકાઈ નાખ્યું. દવા તને પાઈ ને તો જયારે દવા પાઈ ને મને ફોન કરી દેજે. શું કરીશ બા? હું બને આવ્યો પંચાયત.
હાલો દવા લાવો હવે. એને મારું નામ કીધું એટલે એને દૂધ નહીં દેવાનું.
પાસ્તા બનાવ્યા.
શું કરે છે?
દવા.
દવા
કોણ દવા પાઈ છે? હું અહીંયા બેઠો છું, તમ તારે ઊભો છો અહીંયા હું.
ઈ બેઠા જ છે શરદ કાકા, બેઠા જ છે.
એને દવા નહોતી પાતી ને તોય કે કે દવા પાઈ છે એમ.
કોઈ દવા નહીં પાઈ તને.
હા, અમારું નામ દીધા કેશો એટલે.
જો શેડા લૂસે પછી એવી રીતે.
એ ભલે શેડાલું છે, ડાયો દીકો છે એ.
લે આ લે,
શિવ ડાયો છે ને મારો દીકો તું?
શીરું લે.
હે ડાયો છો ને તું? તો તોફાન નથી કરતો. કેટલો ડાયો છે જોવો ને, રખડ્યા રાખે જો.
એને ડોક્ટર ને હોય ને કહી દીધું કા ઇન્જેક્શન નહીં દેવાનું એમ કહી દીધું.
હે
કેમ કેતો તું તું મને કે હાલું તને ઇન્જેક્શન દેવડાવી દઉં એમ કે.
હા, એ કે હાલ તને દવા લેવડાવી દઉં એ કે બધા એને.
હે શિવ હવે બા પાસ્તા બનાવે છે.
હમ
શું કહેવાય આ? ભાતિયો.
ભાત્યું
ભાતિયાની અંદર પાસ્તા નાખ્યા છે. આ નવું નવો ટેલેન્ટ. હું
નવો કાંઈ નથી, જૂનો જ છે, આપણે હાલ્યો આવે.
હવે ધડાધડી અવાજ આવવા માંડ્યો છે. એનું નક્કી ન કે એક જગ્યાએ શિવભાઈ નો કઈ ભરોસો નહીં, એક જગ્યાએ ઊભો રહી જાય બે મિનિટ એટલે સમજી લેવાનું દાલ में કુછ કાલા હે. હવે પબ્લિક અવાજ કરવા માંડી છે ઘરે આવા, એક બાજુ આમ અવાજ થાય, એક બાજુ આમ અવાજ થાય. એમ કહેતી હતી કે પાસ્તા આજ બનાવવાનું, કાલ બનાવવાનું. તો હવે આજ ફાઇનલી પાસ્તા બનાવે છે. તો કે આજે મમ્મી હજી તો રવિવારનું કહેતી, મેં કીધું આજ બનાવી નાખીએ, ખાઈ નાખીએ.
ખાઈ નાખો.
ઘણા ટાઈમ થઈ ગયા તો કોઈ ખાય નહીં, શું કરું? તમે બધા ના પાડો.
હવે આયા લઈને આવ્યો આમ જો. હું
આમ પડી મોટર ચાર્જિંગ થાય પણ તારી નાની મોટર સામે પડી.
હું પાસ્તામાં નાખ્યું એ તો કયો.
પાસ્તામાં નાખ્યું લીલા કાંદા, શિમલા મિર્ચ અને મસાલો પાસ્તાનો.
મોરે માર કાના મના મટી
એને કેમ નહીં હોય?
એટલે આ ભાઈ શિવ શિવભાઈ એમ કે છે હું તમારે એને વિડીયો ઉતારતો હતો, તમે કેમ મને એકલો મૂકી દો? એટલે શિવભાઈને કોઈ ઉપર ભરોસા નથી ને.
હે
હા
લે આ લે
પાર્ટી બદલે શું થઈશ
અરે હમણાં બધાને કહી દઉં, બધાને કહી દઉં. તું આ બાજુ જો, શું ખાસો આ તું?
લે, બગાસાય ખાતો તો અને એને પંખો ચાલુ હતો તો પવન ખાતો તો, વાહર ખાતો તો.
બગાસા
પૂછ, તું વાહર ખાતો તો ને?
હે
કેટલો ખાધો? બગાસો ખાતો તો.
એ ગાડીના બગાસા ખાતા હતા અને
અને ચાલુ ગાડીમાં ને
અને સાલા ગાડીમાં શું કરતો હતો?
બગાસો ખાતો તો એ.
ચાલુ ગાડીમાં પીપી કરવા જાવું તું?
ગાડી ઊભી રખાઈ.
ના ના
લે હા, બસ.
ના કરાવું કરાવું હાલ.
ગાડીમાંથી એમ જ કર્યું.
એ તો અમાર દીકો આમ જો, આમ જો, હાલ અમાર દીકો આમ જો, હાલ આમ જો.
હવે સન્માન બેસ ને કને દૂધ ન બનાવ.
એ પીપી કરાવો હાલ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જાવે જાવે, જાવું છે?
કોરે કાઈ નહીં, હા બતાડો છે.
પાકું જાવું છે? હે જાવું છે કે એક્ટિંગ કરશો?
નો તાર પપ્પા આગળ ગાડીમાં જ તે મારો ફોટો છે ને ભૈયા.
એક્ટિંગ હે ગાડીમાં ગાડી હવે એમ કઈ ગયો છે ગાડીમાં ન આવું, પીપી કરવાનું થાય ને એટલે ગાડીમાં હવે ન આવું.
ખોટી વાત હોય બા.
આ ગોળો મારીને ગયો છે, પણ જ્યારે ખાલી એમ કોક એમ કે ને હાલો આપણે બહાર જવું છે, ટાટા જવું છે, એટલે તરત જ ચાવી ઉપાડે અને એ પાછી નવી ગાડીની તરત જ હાલો પપ્પા આ ગાડી લઈ ગયો, જૂની ગાડી નહીં, જૂની ગાડી રહેવા દે. આ તો મરચાની સુગંધ થઈ હવે પાસ્તામાં.
મરચાં તો શિમલા મિર્ચ હોય, ઓલું મોળું મરચું આવે ને શિમલા, શિમલા મિર્ચ.
ત્યાં જઈને ખાલી ખાલી કઈ નહીં કે હું પીપી કરવા જાઉં છું, પણ ત્યાં પીપી કરી નહીં. શિવભાઈને બધી ગાડીઓના નામ આવડે છે. આવડે છે ને મારો દીકરો? એક જોજે હમણાં, જોજો આમ જો, તને ખબર નહીં પડે ને બોલ છે હમણાં. આપણે કઈ સ્પ્લેન્ડર બોલતો, કઈ ગાડી છે આપણી પાસે?
પછી મારી થેલીમાં પૈસા લઈ
આમ જો તો એ એક્ટિંગ કેવી કરે જો તો મમ્મી. શેનું પેકેટ છે એ?
જોવામાં ये चलेगा.
હે મારો દીકરો સ્પ્લેન્ડર ના ગાડીના નામ બોલ.
હા,
સ્પ્લેન્ડર, નકર લઈ નહીં જાય કોઈ. બોલ. લીવો, એક્ટિવો, શાઇન.
બગાસા તાર દાદા કઈ ના પાડ.
કોણ ખાય છે કહી દે ને. સાના મના બેહો ને કે ને.
એ મારું નામ કે છે તો હું લેવા દૂધ બનાવ.
હાલો બાય બાય કહી દે. હાલો હાલ હાલ બાય બાય કહી દે. હાલો પછી દૂધ બાપ. હાલો વિડીયો પસંદ હાલ
Bye bye bye.
Like કરો કે.
એન્ડિંગ બેન્ડિંગ કાંઈ નહીં તરત આમ કેમ મારી દીકરો આમ જો ભાઈ.
Bye bye.
હાલો
Bye bye.
હાલો શિવભાઈ બાય બાય કરી દે. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.